ધોરણ-નવથી બારના કેટલાક વિષયોના અભ્યાસક્રમના માસવાર આયોજન તેમજ પ્રશ્નપત્ર પરિરૂપમાં ફેરફાર અંગેની વિગતો આપની જાણકારી માટે રજૂ કરવામાં આવે છે. ધોરણ-નવથી બારના કેટલાક વિષયોના અભ્યાસક્રમના માસવાર આયોજન તેમજ પ્રશ્નપત્ર પરિરૂપ બાબત. ધોરણ-નવથી બારના ગુજરાતી પ્રથમ ભાષા, અંગ્રેજી પ્રથમ ભાષા, હિન્દી પ્રથમ ભાષા તેમજ ઉર્દુ પ્રથમ ભાષાના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોને લગતા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલ છે. ધોરણ-નવથી બારના કમ્પ્યુટર અધ્યયન વિષયનો અભ્યાસક્રમ રિવાઇઝ કરવામાં આવેલો છે. ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયના પાઠ્યપુસ્તકમાં પ્રાકૃતિક ખેતીના પ્રકરણનો સમાવેશ કરવામાં આવેલ છે. જે અન્વયે ઉક્ત વિષયોના અભ્યાસક્રમના માસવાર આયોજન તેમજ પ્રશ્નપત્ર પરિરૂપમાં તજજ્ઞશ્રીઓ દ્વારા સુધારા કરવામાં આવેલ છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ધોરણ-નવથી બારમાં ઉક્ત વિષયોના અભ્યાસક્રમના માસવાર આયોજન તેમજ પ્રશ્નપત્ર પરિરૂપનો અમલ કરવામાં આવનાર છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ એક આઠ બે હજાર પચીસના પરિપત્રથી આ વિષયોના અભ્યાસક્રમના માસવાર આયોજન તેમજ પ્રશ્નપત્ર પરિરૂપ તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓ મારફતે શાળાઓને મોકલી આપવામાં આવેલ છે. ધોરણ-નવથી બારના પ્રથમ ભાષાના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોના પ્રકરણોની પૂરક પુસ્તિકા બાબત. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રથમ ભાષાના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવેલ છે. તે પૈકી ગુજરાતી પ્રથમ ભાષાના પાઠ્યપુસ્તકમાં આ અંગેના પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલ છે, જ્યારે હિન્દી પ્રથમ ભાષા, અંગ્રેજી પ્રથમ ભાષા અને ઉર્દુ પ્રથમ ભાષાની પૂરક પુસ્તિકા તૈયાર કરવામાં આવેલ છે. ઉક્ત પૂરક પુસ્તિકાની સોફ્ટ કોપી પણ આ પરિપત્ર સાથે મોકલવામાં આવેલ છે. આ તમામ વિગતો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot O R G પર અપલોડ કરવામાં આવેલ છે.